ઝૂમ વાગે.
ચાચરના ચોકમાં રૂમ ઝૂમ વાગે, ચાચરના ચોકમાં રૂમ ઝૂમ વાગે.
મળી છે સરખી જોડ ચાચરના ચોકમાં.
ના ચોકમાં
હે સોનાનો ગરબો હેતે ઘડાવ્યો,
સોનાનો ગરબો હેતે
મોર ચાચરના ચોકમાં.
તરેલ કડાયેલ મોર ચાચરના ચોકમાં.
હે પાવા ખોડિયાર સરખી જોડ ચાચરના ચોકમાં. પૂરથી આવ્યા બહુચરમાં,
સંખલપુરથી આવ્યા બહુચરમાં.
નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે નવલી નવરાત્રિનું પાંચમું નોરતું છે, ત્યારે પાંચમા નોરતા આપણે માળિયા તાલુકાની મુલાકાતે આવે છે. માળિયા તાલુકાના નાના દહીસરા ગામે અત્યારે આવીએ છીએ. કેટલા વર્ષથી અહીંયા જૂની ગરબી છે, શું કાંઈ કેવી રીતે ગરબી લેવામાં આવે છે તે પણ જાણીશું. તમારું નામ કીજો.
મારું નામ ભટાસણા શાંતિલાલ ગણેશભાઈ.
અ, શાંતિભાઈ, કેટલા વર્ષથી અહીંયા ગ- ગરબી લેવામાં આવે છે, કેવી રીતે ગરબી લેવામાં આવે છે, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરવામાં આવે છે?
અહીંયા સાહેબ એનું કારણ છે, જૂના ગામમાં બે હજાર એકમાંથી ધરતીકંપ થયું હતી, પછી આ નવું ગામ વસ્યું છે. ત્યાર પછી આ ચોવીસ વર્ષ અહીંયા થયા. એના પહેલાં જૂના ગામમાં લેતા, પરંપરાથી અમારા ચાચા વર્ષ એટલે મારા કો માનો કે ત્રેપનમાં તો હું પહોંચી ગયો, ત્યાં લગ્નની તો મને ખબર છે, પણ એના પહેલાંય હશે એમ, એટલે લગભગ દોઢસો વર્ષની આજે આડેગાળે.
કેટલા વર્ષથી આ ચાલુ હોય છે? દોઢસો વર્ષ જૂની ગરબી છે.
હા હા, જૂના ગામમાં, ત્યાંથી અત્યારે અહીંયા નવા ગામમાં આવ્યા.
પહેલાં ટૂંકમાં જૂના ગામમાં હતી, બરોબર. અહીંયા કેવી રીતે લેવામાં આવે છે બધા?
આ બસ દેશી દોકડના તાલે પહેલાં છોકરાઓ લઈ લે, જણ લઈ લે અને પછી બૈરાઓ લે.
ઓકે, પછી નવરાત્રી દરમિયાન બીજા કઈ કાર્યક્રમો હોય છે?
ના, બીજા તો હવે તો માણસો અહીંયા ગામડા ખાલી થઈ ગયા, નકર મારે નાટક હોતા, નાટક રાખતા અને એવા બાળાઓને લાણી પણ અહીંયા આપવામાં આવે છે.
બરોબર છે. અને આ સિવાય આઠમનો કોઈ કાર્યક્રમ હોય છે કે
આઠમનું નહીં, આઠમનું દસમનું અમારે હવન હોય.
દસમનો હવન હોય?
હા, એ પરંપરાથી.
ઓકે, એટલે માતાજીની નવ દિવસ સુધી આરાધના કર્યા બાદ દસમના દિવસે જે છે અહીંયા હવન કરવામાં આવે છે અને આખું ગામ જે છે એક સમ થઈ અને અહીંયા નવરાત્રિએ ગરબે રમે છે. પહેલાં જે છે પુરુષો રમે છે, પછી મહિલાઓ જ ગરબે રમે છે. આવી રીતે માતાજીની આરાધના કરવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.